આજે હું બનાવું?
કર કે કોરોનાની વેક્સિન બનતી હોય તો.
ને પરણી ગઈ એટલે બધું ટેલન્ટ પૂરું થઈ ગયું, નકર તો કેદુનું બનાવી નાખ્યું.
ટેલેન્ટ પાછું આવતું હોય ને તો છૂટા છેડા આપવા તૈયાર છું, કારણ કે આખી દુનિયા બચાવવાનો સવાલ છે.
<laughs> No, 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 no.
મેં તને કેટલી વાર કીધું, તું મારી હારે બાજ બાજ ન કરીશ ને મારા અંદરના જાનવરને તું ન જગાય.
તો ભલે જાગે, ઉંદરડે થઈને કોણ બીવે છે?
હાલે આ રીંગણા.
તોય પાછા હાડી ગયેલા રીંગણા લઈને આયા. તમને કેટલી વાર ના પાડી કે શાક લેવામાં ધ્યાન રાખો, શાક વાળીમાં નહીં.
બસ લ્યો. અ, કયું પક્ષી ઝડપી ઉડે છે? કેવી થઈ કવાડાના દાંતા.
તો તમારે ક્યાંનું શાક ખાવું છે, પનીર ટીકાનું કે ભાત?
<laughs> No, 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 no.
અય, તને કહું, જા તો ઘડિયાળમાં જોતાય તો.
મને ક્યાં ઘડિયાળમાં જોતા આવડે છે?
એમાં શું જોવાનું? મોટો કાંટો ક્યાં હે અને નાનો કાંટો ક્યાં હે ઈ ખાલી જોવાનું હોય. જા જોતાય તો.
લ્યો તારે હારું જોતા આવું.
હારું આવી જ હોય ને ઈલી.
તો હા, બે કાંટા ઘડિયાળની અંદર જ છે.
ક્યાં એલી, તૈયાર થઈ જાય કે નહીં? હવે હાલ નહીં હવે.
આ તૈયાર થઈ ગયા, આ આવું છું. તમે જોવો તો મારે મેકઅપની જરૂર છે.
તારે મેકઅપ નહીં, તારે તો પ્લાસ્ટિક સર્જરીની જરૂર છે.
<laughs> No, no.
મારો જીવ કોણ?
હું.
મારી શાન કોણ?
હું.
મારી પરી કોણ?
હું.
મારો માથાનો દુખાવો કોણ?
મમ્મી.
નમસ્કાર મહારાજ.
बताओ, उस भिखारी ने क्या संदेश देकर भेजा है तुम्हें?
અમારા કારખાને હાઈટમ આઠમની રજા પડી ગઈ.
आज यही बात तो हम तुम्हारे मुंह से सुनना चाहते।